તો જો મિત્રો, જાવ એના પતંગો ને એવું બધું છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય દ્વારકાધીશ. તો આજમાં આપણે મેલડી મેલ બ્લોગ ચાલુ કર્યો છે. આ છે કિશન કાકા, હું અમારા બેને આજમાં કંઈક જવાનું છે. ત્યાં જવાનું છે એ તમારે જોવું હોય તમને વિડીયોમાં ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ છે અમે ત્યાં જઈએ છીએ. તો વીડિયો બનાવી દેતો, બહુ મજા છે. એક લાઈક કરી દેતો, શેર કરી દેતો, સબસ્ક્રાઈબ પણ કરી દેતો. આપણે જઈએ છીએ અહીં મંદિરે. રાખો તને કંઈક આપે છે. મારા કાકા મેલડીમાં દર્શન કરવા ગયા છે. તમે પણ બધે દર્શન કરી નાખો. કોમેન્ટમાં લખી નાખો બધે જય માતાજી. ચાલો આપણે જઈએ, કઈ ઘટે નહીં. તો હવે હું ને મારા કાકા જઈએ છીએ. ચાલો. તો આ છે અમારા ગામનો ઝાપો. તો ચાલો, અહીંયા પણ પતંગો છે. તો મિત્રો, આ છે વલકુભાઈની દુકાન. પાટિયા વ્યો તો આ ભાઈ બેઠા છે દુકાને. તો અહીંયા ચોકલેટો પણ છે, ઘણો બધો સામાન મળી રહે તમને અહીંયા. હોલસેલ દુકાન છે. આપણે અહીંયા ઊભા રહ્યા પાન ખાવા. અમારા કાકા આમ તક ગયા છે. ચાલો આપણે એને ગોતવા જઈ. બોલો, મને કીધા વિના ના એના ભાઈબંધ ના ઘેર જ આવી ગયા. તો આ છે. જો આપણે ફિરકા પાઈના ફાઇનલી પૂગી ગયા છીએ. જવું કઈ ઘટે નહીં. અહીંયા ભાઈ પાય છે ને, આ જો ફેરવે છે. તો મિત્રો, આપણા કળશા તો કઈ દોરો ખાવ મેળા એવું છે નહીં. એટલે હું કાકા જાય છે કોટડા કા. આપણે આપણે મઢે પણ જવાનું છે. તો તમને મારા બ્લોગમાં પહેલી વાર જોવા મળશે કે મારા કુળદેવી મારા તમને દર્શન કરાવી. વીડિયો બનાવી દો. કળશા દોરો તો પાછા પણ એવું હતું, નીકળો કલર પાછા કાચ નહોતા, એટલે આપણને કઈ કાચ વિના તો કઈ મજા આવે નહીં. ચાઈના દોરો હતો પણ એથી નુકસાન આવે પક્ષીને. ચાઈના દોરો આપણે લેવાય નહીં. તો વીડિયો બનાવી દો, તમને બતાવીશું. આપણે દોરો તો કઈ વાંધો થયો તો કઈ પેલું નહીં કા. હવે અમે આવી ગયા છીએ. જો ગોટા ખાવા આવી ગયા છે. આ ભાઈને ગોટા ખાવા છે કા? તો ચાલો અમે ગોટા ખાઈ લઈએ. જો મિત્રો, આપણે મસ્ત મજાની ડીશ આવી ગઈ છે બે. તો ચાલો આપણે જમી લઈએ હવે. તો જો મિત્રો, આપણે ફાઇનલી આપણા મઢે પૂગી ગયા છીએ. ચાલો આપણે તમને દર્શન કરાવું. કોમેન્ટમાં જય માતાજી એમ લખી નાખજો. ચાલો આપણે પગે લાગી લઈએ. એટલે કાકા, તમે શું યાર ફોન પાડો?
જો આ છે જૂન નાનો મઠ છે ને કાકા?
હાસુ મોટા.
હા, આ હાસો મઠ છે, ઓલો બનાવેલો છે. તો ચાલો આપણે સાઈન લો કરી લઈએ. હા, થઈ ગયો સાઈન લો. જુઓ, ચાલો પાડી દઈએ ફોટો. તો ચાલો હવે હું તમને બતાવું. જુઓ ગાઈસ, આ છે આપણા માતાજીનું વાહન, બોલે તો સિંહ. જુઓ ગાઈસ, એ ઘટે નહીં. જુઓ, એ બો આને કહેવાય સિંહ. જુઓ, આ છે આપણા માતાજી. કરીને તમે બધે કોમેન્ટમાં લખી નાખજો જય સાઉન્ડમાં. તો આપણે ચાલો જઈએ ઘરે.
લો કુરજીભાઈ દોરો પાવા મીડ્યા છે મિત્રો. લો તમે કુરજીભાઈ પંખો ફેરવે છે.
તો દોરો પાવાનું ફાઇનલી ચાલુ કરી દીધું આપણે. તો ગાઈસ ફેરવીએ આપણે. તો જો આપણો ફાઇનલી ફૂકાય છે દોરો. આપણે કિંગ દોરો પવડાવ્યો, કિંગ કાળો પવડાવ્યો, કાળો. એ મારા કાકા ઊભા. પતંગોને કાંઈ ઘટે નહીં. જવો ભાઈ, નેક્સ્ટ લેવલની પતંગો છે. આપણો દોરો ફૂકાય છે, કાંઈ ઘટે નહીં. જવો તો અહીંયા બી આવતો તમે નિશા કોટડા. આ ભાઈ શાક છે પડખે. તો આપણો ફાઇનલી ફિરકામાં વીંટાવા માંડ્યો છે દોરો. જુઓ. તો મિત્રો, અત્યારે આપણે ફિરકોને ઉપાડીને વી આવે છીએ. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.